ચાંદખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલી ગંભીર હત્યાની ઘટનાના પગલે બપોરે એક વાગે ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. પોલીસ દ્વારા મળેલી માહિતી અનુસાર ઘટનાને ગંભીરતાથી લેવામાં આવી હતી અને તપાસની દિશામાં મહત્વપૂર્ણ પ્રવૃત્તિઓ પણ શરૂ કરવામાં આવી છે. પ્રેસ કોન્ફરન્સનું સંચાલન ઇન્ચાર્જ એએસપી દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં હત્યાના કેસ સંદર્ભે ઉપલબ્ધ વિગતો અને પોલીસ તપાસની પ્રગતિ અંગે પણ માહિતી આપવામાં આવશે. ચાંદખેડા વિસ્તારમાં સર્જાયેલા આ ઘટના અંગે વિસ્તારથી માહિતી મેળવવા માટે તમામ મીડિયા સંસ્થાઓને ચાંદખેડા પોલીસ સ્ટેશન ખાતે આમંત્રિત કરવામાં આવ્યા હતા અને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું.
આઠ તારીખની રાતે અ, અજય ઠાકોર જ્યારે સાંજે પોતાના ઘરે એક્ટિવા લઈને પાછો ફર્યો ત્યારે બહુ જ ઝડપથી એણે એક્ટિવા ચલાવ્યું છે. એ બાબતનો ખાર રાખી અને એના પડોશમાં રહેતા અ, જે અ, અ, બળદેવ બળદેવ ઠાકોર, નિકુલ ઠાકોર, પાર્થ બારોટ નામના વ્યક્તિઓએ એ લડાઈની શરૂઆત કરી. આ બંને અ, પા- પાડોશીઓ જ છે અને નાની મોટી બાબતોએ બંનેના ઝઘડાઓ ચાલતા જ રહે છે. આ એક્ટિવા ચાલવાની બાબતે અ, ઝઘડાની શરૂઆત થઈ. પછી જ્યારે અજય પોતાના ઘરેથી પોતાની રિક્ષા લઈને બહાર નીકળ્યો ત્યારે આ બળદેવ ઠાકોર, નિકુલ ઠાકોર, કાવ્ય ચૌહાણ, પાર્થ બારોટ લઈ એમની અર્ટિગા ગાડી અ, ગાડી લઈ અને આ એની રિક્ષાનો પીછો કરે છે. રિક્ષામાંથી એને ઉતારી પોતાની ગાડીમાં બેસાડી એનું અપહરણ કરી અને અ, ઝુંડાલ અને રાવજીપુરાના અ, વિસ્તારમાં એને લઈ જાય છે અને ત્યાં પાવડાના અ, હાથા વડે એને માર મારી અને અ, એને પહેલાં તો હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો. ત્યારે પોલીસે ત્રણસો સાત જૂની આઈપીસીની ત્રણસો સાત મુજબ ગુનો દાખલ કરેલ અને પછી બીજા દિવસે એટલે કે નવ તારીખે જ્યારે આ અજય ઠાકોર અ, નું અ, હોસ્પિટલમાં અ, એનું મૃત્યુ થતાં પોલીસે મર્ડરનો ગુનો દાખલ કરી અને તાત્કાલિક ધોરણે આ ચારે ચાર આરોપીઓની અટક કરેલ છે. આ ચારે ચાર આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ પણ છે, જેમના વિરુદ્ધ પોલીસે અગાઉ પાસા કરેલી છે. આ જે અ, પાર્થ બારોટ છે એનો ભાઈ જ્યારે સાબરમતી પોલીસ સ્ટેશનમાં જે અ, બોમ્બ મૂકવાનો, પાર્સલ બોમ્બ મૂકવાનો જે અ, ગુનો થયેલો હતો તેનો સગો ભાઈ છે, તેના વિરુદ્ધ પણ પાસાના અ, પાસાની કાર્યવાહી કરવામાં આવેલી હતી અને હાલમાં જે છૂટીને આવેલા હતા.
સાહેબ, ખાસ તો આજે અ, હત્યાનું કારણ શું એવું? પાડોશીઓ વચ્ચે કેવો ઝઘડો હતો, કયો મુદ્દો હતો જેના કારણે ખાલી એક્ટિવા સ્પીડમાં ચલાવવા બાબત?
એક્ટિવા ચલાવવા બાબતની અ, જે વાત હતી અને અગાઉ પણ આ બંને અ, જે પાડોશીઓ છે એમની વચ્ચે નાના મોટી લડાઈઓ થતી રહેતી હતી, બોલાચાલી થતી રહેતી હતી અને એમાં આ બાબતે ઉશ્કેરાઈ જઈ અને કહે કે અમારા નાના છોકરાઓ અહીંયા ફળિયામાં રમે છે અને તું આવી રીતના રેશ ડ્રાઇવિંગ કરીને જાય તો આમાં કોઈને નુકસાન થઈ શકે, એ બાબતની લડાઈ કરી અને એનું મૃત્યુ નિપજાવે.
સાહેબ, આજે મૃતક છે.
સાહેબ, આ ચાર આરોપીના કામ ધંધા શું હતા? એ લોકો કાર્યરત શેમાં હતા?
બળદેવ, પાર્થ અને એમના એવા કોઈ કામ ધંધા છે નહીં, છૂટક મજૂરી ને એ રીતનું કામ એ કરે છે. અગાઉ પણ એમના વિરુદ્ધ વિવિધ ગુનાઓ નોંધાયેલા છે અને પોલીસે એમના વિરુદ્ધ પાસા જેવી કાર્યવાહી પણ કરેલી છે.